નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે દશાંશ સંખ્યાના તમને પૂર્ણ સાથે સંખ્યા સાથેના ગુણાકાર શીખ્યા હતા અને દશાંશ સંખ્યાઓના દસ, સો અને હજાર વડે ગુણાકાર શીખવ્યા હતા. જો આપણે સીધો દસ, સો અને હજાર વડે ગુણાકાર કરતા હોઈએ તો દશાંશ ચિહ્ન ખાલી કઈ રીતે કાપવાનું છે? આગળથી પાછળની તરફ. બાકીની બધી જ પરિસ્થિતિમાં દશાંશ ચિહ્ન આગળથી પાછળની તરફ કાપવાનું છે. યાદ રાખજો, ખાલી ગુણાકારમાં દસ, સો કે હજાર હોય તો જેટલા શૂન્ય હોય એટલા દશાંશ ચિહ્નો કઈ રીતે કાપવાના છે? આગળથી પાછળ, એટલે કે જમણી બાજુ કાપવાના છે. બાકીની બધી જ પરિસ્થિતિમાં પાછળથી આગળ કાપવાના છે. ચલો, એક પોઈન્ટ બાકી હતો આપણો દશાંશ સંખ્યાના દશાંશ સંખ્યા સાથેના ગુણાકાર. ચલો, દશાંશ સંખ્યાના દશાંશ સંખ્યા સાથે ગુણાકાર ત્રણ પોઈન્ટ બે ગુણ્યા બે પોઈન્ટ છ. ચલો, બે બે દશાંશ ચિહ્નો વાળી સંખ્યા છે. પહેલી આપી છે ત્રણ પોઈન્ટ બે, બીજી આપી છે બે પોઈન્ટ છ. તો ચલો, પહેલી સંખ્યા અને બીજી સંખ્યા આપણે જેમ સાદા ગુણાકાર કરતા હતા એમ પહેલા સાદા ગુણાકાર કરી દઈએ અને પછી દશાંશ ચિહ્ન કાપીએ છીએ. તો ચલો, ત્રણ પોઈન્ટ બે છે, દશાંશ ચિહ્ન ના હોય તો એ કઈ સંખ્યા બને? બત્રીસ. અહીંયા આપેલા છે બે પોઈન્ટ છ, દશાંશ ચિહ્ન ના હોય બંનેની વચ્ચે એવું ખાલી વિચારો તો કઈ સંખ્યા બને? છવ્વીસ. આ બંનેનો પહેલા આપણે જેમ સાદો ગુણાકાર કરતા હતા એમ ગુણાકાર કરીને જવાબ લાવીએ. ચલો, દશકની એકમની શૂન્ય, બે દુ ચાર, ત્રણ દુ છ. હવે ચલો, એકમનો એકમ સાથે ગુણાકાર, છ દુ બાર, વધી આવે છે એક, ત્રણ છ અઢાર ને એક ઓગણીસ. ચલો, શૂન્ય અને બે સરવાળો થશે બે, ચાર અને નવ, નવ અને ચાર એક, વધી આવે છે એક, છ ને એક સાત ને એક આઠ, આઠસો અને બત્રીસ.
તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ આવ્યો છે આઠસો બત્રીસ. પણ આ જવાબ આપણે કઈ રીતે લાવ્યા છીએ? સંખ્યાઓમાંથી દશાંશ ચિહ્ન મૂક્યા વગર લાવ્યા છીએ. તો હવે જેટલા દશાંશ ચિહ્ન કાપ્યા છે એટલા આપણે જવાબમાં કાપી દઈએ. ચલો અહીંયા પહેલા ગણો, બેની આગળ એક જ દશાંશ ચિહ્ન કાપેલું છે. બીજી સંખ્યામાં જુઓ, છ થી આગળ દશાંશ ચિહ્ન છે એટલે એક જ દશાંશ ચિહ્ન કાપેલું છે. તો એક અહીંયા કાપેલું છે, એક અહીંયા કાપેલું છે, એક ને એક, બે દશાંશ ચિહ્નો કાપેલા છે. તો ચલો આપણા જવાબની અંદર બે કાપી દો, પાછળથી આગળ એક બે, બીજું આવશે ત્રણની આગળ. તો ચલો હવે જવાબ કેટલો આવ્યો આપણો? આઠ પોઈન્ટ બત્રીસ, આઠ પોઈન્ટ. ચલો હજુ એક સમજાવું છું. બે પોઈન્ટ બાર ગુણ્યા એક પોઈન્ટ બે, બે પોઈન્ટ બાર આપ્યા છે ગુણ્યા એક પોઈન્ટ બે અથવા શૂન્ય પૂર્ણાંક બે. ચલો વિદ્યાર્થી મિત્રો, પહેલા સાદી સંખ્યા લઈ લો, દશાંશ ચિહ્ન નથી એવું સમજો. કઈ સંખ્યા બને? બે પોઈન્ટ બારની જગ્યાએ બસો ને બાર. અહીંયા શૂન્ય પૂર્ણાંક બે છે. ચલો દશાંશ ચિહ્ન નથી, આ શૂન્ય અને બે લખો એટલે એની જગ્યાએ સીધા બે લખી દો, શૂન્ય અને બે તો બે જ કહેવાય. દશાંશ ચિહ્ન નથી એવું હાલ સમજો. ચલો પહેલા સીધો ગુણાકાર, બસો બાર ગુણ્યા બે, બે દુ ચાર, બે એકા બે, બે દુ ચાર. ચલો હવે આપણે આ સાદા ગુણાકાર કર્યા હતા, પહેલા દશાંશ ચિહ્ન મૂક્યું હતું નહીં. ચલો હવે દશાંશ ચિહ્ન આપેલું છે. કેટલા પોઈન્ટ કાપ્યા છે પાછળથી આગળની તરફ? એક પોઈન્ટ કાપ્યું છે. હવે આની અંદર ગણો. ચલો એક બે, અહીંયા એક અને અહીંયા બે, તો કુલ કેટલા પોઈન્ટ કાપ્યા છે? ત્રણ. તો આપણે પણ આપણા જવાબની અંદર ત્રણ પોઈન્ટ કાપી દઈએ. એક એક બે ત્રણ. તો ચલો ચારસો ચોવીસની આગળ પોઈન્ટ આવે છે. હવે આને વાંચવું હોય તો શૂન્ય આગળ મૂકી દો, શૂન્ય પૂર્ણાંક ચારસો ને ચોવીસ. તો વિદ્યાર્થી મિત્રો, આ છે દશાંશ સંખ્યાના દશાંશ સંખ્યાઓ સાથેના.
ચલો વિદ્યાર્થી મિત્રો, ખાલી દસ વડે, સો વડે અને હજાર વડે ગુણો તો દશાંશ ચિહ્ન આગળથી પાછળની તરફ કાપવાનું છે, આટલું ધ્યાનમાં રાખજો. બાકીનામાં બધી વખત પાછળથી આગળની તરફ. ચલો હવે વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ નંબર સાત. બાકીના બધા ઉદાહરણો હું જોતી આવું છું, બધા સ્વાધ્યાયમાં એ રીતે ગણેલા હોય છે, એટલે હું જે ઉદાહરણ સ્વાધ્યાયની રીતથી અલગ હશે એ જ ગણાવીશ. તો ચલો, આપણું એક ઉદાહરણ છે સાત નંબર. સમભુજ ત્રિકોણની બાજુની લંબાઈ બાજુની લંબાઈ ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર છે, તો સમભુજ ત્રિકોણની પરિમિતિ શોધો. ચલો, સમભુજ ત્રિકોણની તમારે શું શોધવાનું છે? પરિમિતિ. વિદ્યાર્થી મિત્રો, પરિમિતિ એટલે આ ભાગ. તો ત્રિકોણની ત્રણેય બાજુઓનો શું થશે? સરવાળો. એક બાજુ એટલે આ ત્રિકોણની એક લંબાઈ, બીજી બાજુ એટલે ત્રિકોણની બીજી લંબાઈ અને ત્રીજી બાજુ એટલે ત્રિકોણની ત્રીજી લંબાઈ. ત્રિકોણની ત્રણેય બાજુઓ કેવી હોય? સરખી. એક બાજુનું માપ આપી દીધું છે ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, તો બાકીની બીજી બે બાજુઓના માપ પણ કેટલા થાય? ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. કેવો ત્રિકોણ આપ્યો છે? સમભુજ. ભુજ એટલે બાજુઓ, સમ એટલે સરખી બાજુઓ. તો સરખી બાજુઓ વાળો ત્રિકોણ છે. એક ત્રિકોણની લંબાઈ ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, તો બાકીના બે ત્રિકોણોની જે લંબાઈ છે કેટલી થશે? ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. ચલો હવે સમભુજ ત્રિકોણની પરિમિતિનું સૂત્ર છે, બરાબર યાદ રાખજો, પૂછાય તો ત્રણ ગુણ્યા લંબાઈ અથવા ત્રણ સીધું લંબાઈ પણ લખી શકાય. ચલો મૂકી દો. લંબાઈનું માપ કેટલું આપ્યું છે? ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. ચલો ત્રણ પોઈન્ટ પાંચ, અહીંયા બંનેની વચ્ચે કૌંસ છે એટલે ગુણાકાર.
ચલો, પહેલા સાદો ગુણાકાર કરી દો. પાંત્રીસ ગુણ્યા ત્રણ, પછી એક દશાંશ ચિહ્ન કાપી દેજો. પાછળથી આગળની તરફ કેટલા દશાંશ ચિહ્નો કાપેલા છે? ફક્ત એક જ. પાંચ તરી પંદર, વધી આવે છે એક. ત્રણ તરી નવ ને એક. તો ચલો વિદ્યાર્થી મિત્રો, એક દશાંશ ચિહ્ન કાપેલું છે, આપણે પણ એક કાપી દઈએ. કેટલો જવાબ આવે છે? દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. તો સમભુજ ત્રિકોણની પરિમિતિ દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. હવે વિદ્યાર્થી મિત્રો, આ રીતે લંબચોરસની પરિમિતિ શોધવાનું કીધું હોય તો બે ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો વિદ્યાર્થી મિત્રો, આ સૂત્રોને યાદ રાખજો. હવે આપણો છે સ્વાધ્યાય બે પોઈન્ટ છ, એની અંદર ગુણાકાર કરોના દાખલા છે, જે આપણે આગળના વિડીયોમાં જોઈ.